જે અમારે યુટ્યુબરના સબસ્ક્રાઈબર મિત્રો છે અમારા યુનિટની, જે અમારા અશ્વની મુલાકાતે આવ્યા. મિત્રો, મુલાકાત એ માટે આવ્યા કે એમને ઘોડા જોવા છે, તો આપણે એમને ઘોડા દેખાડશું. રિધિબા અને બીજી બેબલી છે એ પણ સાથે આવી છે. શું નામ બેટા તારું? રુદ્રબા. બંને સાથે આવ્યા છે. તો મિત્રો, અમારા સબસ્ક્રાઈબર મિત્રો જે ચેનલની મુલાકાત લીધી હતી એના આધારે એમને કોન્ટેક્ટ થઈ ગયો અને મુલાકાતે આવી ગયા. તો એમનું નામ આપણે શું નામ છે તમારું?
પરીક્ષિતસિંહ જાડેજા.
પરીક્ષિતસિંહ જાડેજા આવી ગયા. તો આપણું નામ શું છે?
ગૌરવ.
ગૌરવભાઈ પણ આવી ગયા. તો મિત્રો, જે અમારી યુટ્યુબ ચેનલ છે એ સબસ્ક્રાઈબર મિત્રો હજી મુલાકાતે અમારા તબેલાની, તો એમને ઘોડા બતાવી દઈએ કઈ કઈ નસલના ઘોડા છે અને એમને થોડોક ઓળખાણ આપીએ કે ઘોડાની થોડી મુલાકાત લે. તો મિત્રો, તમે ગમે ત્યારે યુટ્યુબની અમારી ચેનલની મુલાકાત લો, અહીંયા આવવાનું થાય તો તમે પણ અવશ્ય આવજો અને તમને ઘોડા બતાવશું અને જે માહિતી તમારે જોતી હોય ઘોડાની, ગમે તેવી ગમે તે પ્રશ્ન હોય તો એનું સોલ્યુશન આપણે કરી દઈશું. ચલો આપણે ઘોડા બતાવી દઈએ અમારા મિત્રોને. ચલો, તો જે અમારે નાના ઢીંગલાઓ છે એમને જે યુટ્યુબમાં જોતા હોય, ટીવીની અંદર ઘોડાઓ બીબલા જોતા હોય, તેમને આજે લાઈવ ઘોડા જોવાનો જે આનંદ છે તો આપણે રિધિબા ને બતાવી દઈએ. મારવાડી ઘોડી છે, એકદમ શાંત સ્વભાવની. તો આપણે જે છોકરાઓ છે એમને કહી દઈએ કે તમે ટીવીની અંદર બીબલા જોયા છે ઘોડાઓના, એમને આજે લાઈવ જોયા છે તો એમને મજા આવે જોવાની. મજા આવે કે નહીં આવતી મજા? હા, મજા આવે. તો મિત્રો, અત્યારે જોઈ શકો એકદમ એનો કલર બ્લેક, એમને અનુભવ કરાવીએ અને એમને સ્પર્શ કરાવીએ જેથી કરીને એમને આનંદ થાય. ચલો એક એક બીબલી આવજો મારી પાસે. જો સ્પર્શ કરવાનું છે, ખાલી અડો અડો બેટા, બસ. જો જો કેવો આનંદ, કેવો મજા આવે. જો અમારે બેબલીને ડર નીકળી જાય, જો બાળકો આનંદ થઈ જાય મિત્રો. તો આવી રીતે અવારનવાર જે ઢીંગલાઓ અમારી મુલાકાતે આવતા હોય તેમને ઘોડાને અમે શાંતિથી ઓળખાવીએ અને શાંતિથી એમને સ્પર્શ કરાવીએ, અડાઈએ. જો એમને આનંદ કેવો આવે, ફીલ મસ્ત મજા આવે. ચલો આપણે બીજા ઘોડા પણ બતાવી દઈએ. તો આ રુદ્રાબાને અમારે ડર વધારે લાગે, રુદ્રબા જાડેજા. તો તમને ડર લાગે છે ને? તો આપણે એમનો ડર નીકાળી દઈએ, કારણ કે પહેલી વાર ઘોડાની પાસે આવતા હોય એટલે મિત્રો ડર તો લાગતો જ હોય. તો આપણે આ જો આ કાઠિયાવાડી ઘોડી છે, બરોબર ને? તો હવે તમને એને અડવામાં પેલો ડર લાગશે તમને? બોલો, ડર લાગે કે નહીં લાગતો? બરોબર, એમને ડર લાગે, બોલી શકતા નહીં. તો આપણે હવે એને સ્પર્શ કરાવીએ. ચલો, મને તમારે પકડવાનું, જો ઘોડું કાંઈ કરે તો છે ને પકડવાનું, મને પકડવાનું, બરોબર ને? ચલો એને સ્પર્શ કરો, અહીંયા સ્પર્શ કરો બેટા. હવે ડર લાગે તમને? ડર લાગે છે? હે ના, હવે ડર જો હવે હવે હાથ મૂકી રાખો બસ. હવે ડર નીકળી ગયો. બોલો, અવાજ મોટે અવાજથી બોલો.
નીકળી ગયો ડર.
ડર નીકળી ગયો. જો મિત્રો, આ રીતે તમે નાના ભોલકાઓ બાળકોને ઘોડા સાથે મુલાકાત કરાવો તો ડર નીકળી જાય. જે ટીવીમાં ઘોડા જોતા હોય બીબલા, તો એ તો જોતા હોય, પણ જે લાઈવ જોવાનો નજારો હોય ને, કેવો મજા આવે ને લાઈવ જોવાનો નજારો. જો લાઈવ જે ટેન્ટ પેકિંગની અંદર રમતમાં ભાગ લે છે. તો મિત્રો, એકદમ શાનદાર ઘોડી છે. તો તમે જોઈ શકો છો, અત્યારે એનો સ્વભાવ બિલકુલ શાંત છે. તો બીબલીને પણ મુલાકાત કરાવી, ઘોડાનો ઓળખાણ કરાવી. તો હવે આપણે આગળના બીજા ઘોડા પણ બતાવી દઈએ. જો આ કાકા અમે કહી દે, બાય બાય કહી દે.
બાય.
તો આ ઘોડીનું નામ બ્લેક ક્વીન છે, જેની ઉંમર આ સોળ વર્ષની છે. અમારી પાસે છેલ્લા સોળ વર્ષથી અમારી પાસે. તો મિત્રો, આ નસલ ગુજરાતની અંદર આપણે ખૂબ ઓછી જોવા મળે છે, જે જમ્પની અંદર વધારે ઉપયોગી છે અને જમ્પ સારા કરતા હોય. આ વિદેશી બ્રીડ કહેવાય છે. આપણે અહીંયા વેલર તરીકે પણ ઓળખાય અથવા થ્રો બ્રીડ તરીકે આપણે ઓળખીએ. તો અમારા જે નાના બાળકો છે એમની મુલાકાત કરાવી દઈએ, જેથી કરીને એમને ખબર પડે કે ઘોડાઓ, કારણ કે એમને ઘોડાઓ નાના જોયા હતા. તો આપણે જે થ્રો બ્રીડ છે એમની પણ મુલાકાત કરાવી દઈએ, એમને ઉપર બેસાડશું, એમને કેવો આનંદ થાય છે એ પણ આપણે એમને પૂછશું, બરોબર ને? તો એક દીકરી બાને આપણે ઉપર બેસાડી અનુભવ કરાવીએ. ચલો આવી જાઓ એક બેન. ઉપર બેસી બેસી, બસ બસ, ધીરે ધીરે, બસ. હમણાં હમણાં તાકી જા, મોઢું બંધ કરી દે, મોઢું બંધ, બસ. હવે હવે અમે દીકરી બાને બેસાડી દીધા ઘોડા ઉપર. જીવનમાં પહેલી વખત જ ઘોડા ઉપર બેઠા. ડર લાગતો હતો, જે એમને એમ લાગતું કે અમે પડી જશું. હવે પડવાનો ડર લાગે તમને?
ના.
જો હવે પડવાનો ડર નહીં લાગતો. જો આપણે પૂછી લઈએ બીજી વાર, તમને પડવાનો ડર લાગે છે?
ના.
જો મિત્રો, ડર નીકળી ગયો. જેથી કરીને બે થી ત્રણ વાર આ રીતે આવશે અમારી મુલાકાતે તો ઘોડાની ઓળખાણ થશે અને ધીરે ધીરે એમનો ડર નીકળી જાય. હવે જે બીજા દીકરી બા છે એમને પણ આપણે બેસાડીએ અને એમને મુલાકાત કરાવીએ. ચલો હવે બીજી દીકરી બાનો વારો. બે રિદ્ધિબા, રુદ્રાબા, બેસી જાઓ.
રુદ્રા.
તું તો એક પગ ઓલી બાજુ કરી નાખ. બસ બસ, લ્યો, બસ બસ. ડરવાનું નહીં તું તાર, ડરવાનું નહીં. હું આ મારી સામે જોઈ રે, બસ મારી સામે જો, બસ. ઈ એ ના જો, મારી સામે જો, જો બસ મારી સામે જો. તો મિત્રો, રુદ્રબાને એટલો ડર લાગતો હતો ને, ના પૂછો વાત. તો રુદ્રબા, કેવો ડર લાગતો હતો શરૂઆતની અંદર?
બહુ.
બહુ ડર લાગતો હતો. તો હવે શું લાગે તમને? હવે ડર લાગે છે?
ના.
કારણ કે મિત્રો, અમે સાથે એમની હોઈએ, ભેગા હોઈએ, એમને ડર ના લાગવા દઈએ, કશું ના થવા દઈએ. તો શાંતિથી પકડી રાખજો, અવાજ ના કરજો, બરોબર ને? તો ઘોડીની આ બાજુ ફેરવું, મારી બાજુ. હા, તો શાંતિથી મોઢું બંધ રાખજો. ચાલ બેટા, બાજુ ચલો.
બસ બેટા, આ બાજુ આવજો. હા, ડર લાગ્યો શરૂઆતની અંદર?
હમ.
ડર લાગ્યો ને? તો મિત્રો, એમનો એક પ્રશ્ન છે કે ઘોડાને તમે બોલો, તમારો પ્રશ્ન શું છે?
તમે ઘોડાને શું ખવડાવો?
મિત્રો, એમનો એક જ પ્રશ્ન, તમે ઘોડાને શું કરાવો? તો મિત્રો, મેં દિવસની અંદર સાત કિલો કડબ અને બે કિલો ચણા અને એક કિલો ઘઉંનું જવનું ભૂસું. મિત્રો, આ અમારો ખ- ઘોડાને ખવડાવવાનો ખોરાક છે. તો એમને બેસ્ટ પ્રશ્ન હતો, તો એમને માહિતી મળી કે ઘોડાઓને શું ખવડાવતા હોય છે. તો એના કારણે છોકરાઓને, આપણે ટેણીઓને ખબર પડે કે ઘોડાઓનો ખોરાક શું છે. તો મિત્રો, આટલે વિડીયો સમાપ્ત કરીએ. જય હિન્દ, જય ભારત.